જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો આપણે જો અત્યારમાં બ્લોગ શરૂ કરી દીધો છે અને ચાની કેટલી મેકી દીધી છે. તો આપણે કરિયાણા કામ પૂરું થઈ ગયું અને હવે ઈશ્વરિયા કામ છે, તો આપણે વાડીનું કામ રાખ્યું છે. તો વિડીયામાં બન્યા રહેજો કામનો.
હા, તો વિડીયોની અંદર બન્યા રહેજો. ને અહીંયા છે આપણે બગીચો છે, આપણે ગુલાબનો બગીચો છે. તો તમને આખો બગીચો ગુલાબ,
હા, એને ખબર હોય, આપણે કઈ જોવા ગયા નથી. આપણે કાલ જાવ, આજ જવાનું છે.
હા હું તો કેવલો હોય કામ રાખો, મને ખબર હોય કે અહીંયા છે બગીચો, પોપૈયા છે. પછી એ અત્યારે તમને નથી કેવું, તો વિડીયોની અંદર બન્યા રહેજો. તમને ગુલાબનો બગીચો છે, ગુલાબના ઝાડવાનો બગીચો છે, તો તમને ગુલાબ બતાવવાના છે મિત્રો આજ કા.
હા,
અને આપણે જો ચા પાણી થઈ ગયા છે ને હમણાં ચા પાણી પીને આપણે હમણાં નીકળવાના છે. અને અને આપણે હમણાં વાડીએ પોગી જાવ હા.
માથા પાતા ઓળાવવાના જો.
અને વાડી છે આપણે ગામ ઈસુરિયા, તાલુકો બાબરા, અને બાબરા તાલુકાના ગામડામાં અમે કામ કરવીએ છીએ.
હમ અમિતભાઈ નું ગામમાં જ છે એટલે બધાને ખબર જ હોય,
અમિત અને ઈસુરિયા એટલે આપણે અમિતભાઈનું ગામ,
એમને ખબર જ હોય બધાને.
બધાને ખબર જ હોય. અને તો હાલો બ્લોક ભાઈ અને સંજયભાઈ ને પાલક આપણે સામાન બધા ઉતારવા મળ્યા છે રિક્ષામાંથી.
મીડિયામાં બન્યા રહેજો.
કેમ થોડા તડકો લાગે?
તડકો બહુ છે.
હાલો ઉતારો બધો ફટાફટ ઉતારો. ઉતરી ગયા, બસ પૂરા થઈ ગયા.
હા, પૂરો થઈ ગયા.
તમે કિરણબેન શું લઈને આવો?
કોશું કોશું પાલક નાખવા દો હે.
હા ખુશું. બીજું બધું સામાન ઉતરી ગયો.
આ બાજુ બડા બડા પપૈયા છે.
પોપૈયા તો આખા એટલા નકરા પોપૈયા જ છો પણ. હાલો મિત્રો, આપણે જુઓ સામાન બેમાન ઉતારી લીધો છે ને બે ગયા છે જમવા કા.
હા,
અને જો આપણે યુટ્યુબર ખોલે છે, રોટલા ને ભાણા કરે છે, અને આપણે સંજયભાઈ ને બધા વાટ જોઈને બે ગયા છે, દેવશીભાઈ ને કા દેવશીભાઈ.
હા, જો આ વાડીમાં જમવા બેસી ગયા છે.
અને આની પર આપણે કિરણબેન ટિફિન ભાણા કરવા મળ્યા છે. અને આ પૂરી આખી વાડી એક આમાં આવ્યા છે એવી. અને આખી તમને વાડી વિડીયોની અંદર બન્યા રહેજો, આખી વાડી બતાવું છું. બગીચો મસ્ત છે, બધા હું હું ઝાડવા અંદર છે. અને સામે જે મકાન બતાય એનું આપણે પ્લાસ્ટર કરવાનું છે.
કુટિયા હે કુટિયા.
હાલો બધા જમવા.
તો હાલો બધા જમવા, તો આપણે જમી લેવી.
હમ બપોરા કર.
બપોરા કરું.
તો હાલો મિત્રો, આપણે ખાઈ લીધું છે ને હવે તમે જો ખાઈ પીને આપણે યુટ્યુબર ને આ કિરણબેન ને બધા ઊભા થઈ ગયા છે ને આ છે આપણા ગુલાબની વાડી છે. ગુલાબ તો નાના નાના છે, બતાવતા નથી, પણ તમને અંદર બગીચામાં જઈને બધું બતાવીએ કેવો બગીચો છે. અને એ પેલા જો અહીંયા પંખો આપણે ફરે છે અને કેવી મસ્ત ધાર છે અને વાડીનું લોકેશન જો કેવું છે. અહીંયા આપણે બળદ ચરે છે, એની પર આપણે ધુડાભાઈ ને સંજયભાઈ ને લાંબા થયા, પોરો ખાય છે ને ફૂલ તડકો છે. કા
તડકો તો હોય જ તે ને, બે વાગ્યા
બે વાગ્યા છે ને તડકો છે, પણ આપણને તો એમ થયું કે આપણે એક બ્લોગ બનાવીએ, તડકાના ફૂલે ફૂલ મિત્રો બતાવી છે ને
બ્લોક બનાવો છે એટલે તડકાના જ આવી છે બ્લોક. અને આ ઢેફામાં જો હરખું હલાતું નહીં.
વિડીયોની અંદર પૂરા પૂરા બન્યા રહેજો. તો વાડીની અંદર હું શું છે બતાવી, પેલા આપણે અહીં રસકો બતાવી.
આ પેલા ઓલો ટેપી જાય.
અહીંયા જુઓ તાર બાંધેલા છે, શોર્ટ બોટ છે ને ને
આ જો ઓલો વાવેલું છે, જો આ ખડ, આ ખડ વાવેલું છે. આ ખડની ગાંઠ વાવે એટલે ખડ થઈ જતું છે ને.
ઘાસ છે ઘાસ.
ઘાસ
હા, પછી આને વાઢ આવે, વાઢવાનું પછી આવું આવું થતું છે.
વાટ, આ રસકો છે. આ શું છે? લીંબુડી.
લીંબુડી છે, લીંબુડી. અને આ છે ધરો, ધરો આ ઢોર બહુ ખાય.
ના પાછું ગુલાબ છે.
અને આ છે મકાઈ.
અને જો આ છે ગુલાબ. આપણે
આ મસ્ત ના ગુલાબ જો કેવો મસ્ત
આ શું કરો છે?
ગુલાબ તોડવી છે, માનવ ને દઉં.
તોડતા નહીં,
ફૂલ હે ગુલાબ કા.
આપણે તો ગુલાબ લઈ લીધું છે.
એ ઓલા ગુલાબ મસ્ત ના જો, કેસરી છે, કેસરી.
કેવો આનો બીજો કલર ક્યાં?
આ રે કેવું સારું કેસરી.
અહીં કેસરી ગુલાબ છે.
ગારો પાયેલ છે એટલે ગારા થઈ જાય ને.
આમાં બાજ આવતી
તમારે જો આમ દેવશીભાઈ તો જો આમ સુઈ ગયા છે ને અહીંયા કિરણબેન તો એકલા. આ દેવશીભાઈ આવો ને.
એને દાદા હતો રાખ્યો, દાદા નીર પૂરો કરવા ગયા.
તો આપણે માનવું જો કેવી ભાષા આવશે.
અને એ છે કેસરી ગુલાબ.
કેસરી ફૂલ,
આપણે બે બે ગુલાબ આપી દીધા છે, કેસરી ને લાલ.
કેસરી. એ પોપૈયા આમ જો ફાલ આવ્યો જો પોપૈયા, માલું બતાવો.
પોપૈયા હાવ ખાવા
હા હા, આમ જો કેવો ફાલ આવ્યો પોપૈયા.
હા હા,
એટલે બધા ફાલ આવતો હોય છે.
ગજરો થઈ ગયો.
પોપૈયા છે હો. પોપૈયા પોપૈયા છે, ફાલ જ આવ્યો છે કે પોપૈયા છે હોતા
પોપૈયા છે પણ ફાલ એટલે બધા પોપૈયા નથી પણ ફાલ જ છે નકરો. પોપૈયા તો કોની બાજુ છે, આમ નકરો ફાલ જ છે.
ફાલ જ આવ્યો.
આમ જો આયા પોપૈયા રહ્યા, જો
અને મિત્રો આ છે આપણે મકાઈ. અને આ વાડી છે આમ મસ્ત એકદમ બગીચો બનાવ્યો છે.
કેવડા કેવડા પોપૈયા.
આમ જો તમે આ ગુલાબનો સાહ જોવો ને કેટલા ગુલાબ આવ્યા છે,
એ પોપૈયા મોટા આવડા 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 પોપૈયા જો,
ક્યાં આવડા.
હવે કેવડા
હા,
કેવડું મોટું જો,
આ વાત
ઝાડવું નથી ઉપાડી એક તો એવડું પોપૈયું.
તરબૂચ નાનું કહેવાય. આ તો તરબૂચ કરતા મોટું.
ઓલા પાંચ કિલો નું પોપૈયું છે, પાંચ કિલો નું.
પાંચ કિલોનો પોપૈયું છે હો, બહુ મોટા પોપૈયા છે.
આ તો પાકી ગયું છે, પીળું થઈ ગયું.
અને આ બાજુ શું છે?
ઘાસ છે ને, આ લીંબુડી છે, લીંબુડી.
લીંબુડી. શું કયો દેવશીભાઈ?
કોઈ પછી શેરડીનો વાર
પોપૈયા પાકી ને કાસા છે? મને તો કાસા લાગે છે.
એ પાકી ગયા છે, પીળા
લે ઓલી.
બાજુ શેવડી છે જરા.
થઈ ગયા છે.
ક્યાં?
એ આમ શેરડી છે,
તો આ જો બધા ગુલાબનો આ આ ગુલાબ જ છે કા?
ગુલાબ છે, પણ આ કઈ ઓલો આમાં કાઢી લીધું છે.
ગુલાબ લગભગ કાઢ નાખવાના છે અને ઓલા ગુલાબ લીલા છે કા?
કાઢી એટલે આ ફરીને ફૂલ આવે ને,
હા, પણ મોર તો હાલો તમે.
આ મોરે આવી તે ફૂલ નાખી દીધા.
અને આપણે હવે કામે ચડવાનું છે તો ફૂલને તો પછી શું કરવું ના કે હાર હાર લઈને રખડવું.
જો આપણે હાલ કરે કેરો છે
જો આમ પર ગુલાબ છે.
જો આયા હોલડી ઉડી ગઈ અંદર અંદર બસ આવે છે.
હોલી
હા, અંદર બસ આવે છે.
એ બસર નો સાળો કરતા.
એ બધું ઈંડા છે.
પણ આપણે જોવી જ ખરી.
ના ના,
હા રે તો
આ રે ગુલાબ
જો આ ગુલાબ મસ્ત છે.
આપણે
પોપૈયા, પાકલ પોપૈયા ના
હોલડી નીંદાની છીન લઈ એ રહ્યા અંદર ઈંડા છે એ રહ્યા અંદર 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 આયા આયા રહ્યા.
આપણે હોલીના જો ઈંડા છે, ક્યાં છે દેખાય નહીં હોય
જો અહીંથી જો રે દેખાય ચોપડ્યા રહ્યા
ભગવાન. આ લીંબુડીની અંદર આપણે હોલી ઈંડા મૂક્યા છે, તમને બતાવું મિત્રો, દેખાય તો
આમાં અંદર અંદર થડીએ છે યા હામી ડાળમાં અંદર ઘૂસણ આમ પણ હરખા દેખાય.
હરખા દેખાતા નથી. આપણે આપણે બગીચામાં વિડીયો બનાવવા આવ્યા હતા તો હોલી ઉડી.
આમ જો ઓલા ભાઈ પોપૈયા હાવ પીવા પડી ગયા.
અને આ છે કેળ.
હા, જો કેળના ઝાડવા, વાહ, આ છે કેળના ઝાડવા,
કેળ એ કેળા બેળા આવ્યા નથી, એમનામ કેળ છે ખાલી.
જો આ પોપૈયા ખાધા જેવા છે.
પીળા પોપૈયા જોવો હોય તો અહીંયા છે.
પાકી ગયેલા પોપૈયા છે, એ પાકી ગયા છે હો,
એ બહુ હલાવતી ને પાકે
પડી જાય હો.
એ આપણે ખાવાનું છે પડી
ના ના,
પડી જાય.
એક
પાછી જાય.
તો હાલો,
હાલો મિત્ર, જો
વાડીનો દંડો, આ દારમાં જ પાણી આવતું હોય
આ મોટરનો દંડો છે, દંડો. અને આ બાજુ આપણે ઘાસ શેવડી લાગે હે, શેવડી છે, શેવડી, શેવડીનો વાડ છે.
ઘાસ
આ બાજુ બગીચો છે. અને આપણે સંજયભાઈ તો ટિફિન બધા ઉપાડ લીધા છો. અને અહીંયા આપણે કામ કરવાનું છે. કામ છે થોડુંક, પણ આપણે થોડોક સંબંધ હતો એટલે આવ્યા વગર છૂટક્યો હતો નહીં કા,
હાય ફેમિલી,
ઓળખીતા હતા.
અને આ છે જામફળી.
જામફળી આવી ગઈ છે,
જામફળી મજા આવડા આવડા ફળ આવ્યા,
કેવડા કેવડા દેખાડો.
અંદર આવે છે,
આવડા આવડા ઝીણા ઝીણા
આવે છે.
ઝીણા ઝીણા ફળ આવી ગયા.
આ જો તમારા
અને જો અહીંયા આપણે અંદર પ્લાસ્ટર કરવાનું છે.
આ દાદરો બનાવી નાખ.